રાજ્ય સરકાર દ્વારા થોડા દિવસ અગાઉ બનાસકાંઠામાંથી થરાદ નવા જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે ત્યારે નવો જિલ્લો બનતા કહી ખુશી કવિ ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે સુરતમાં વસતા થરાદ અને ધાનેરા સહિતના ગામોના લોકોએ એક મીટિંગનું આયોજન કર્યું હતું ત્યારબાદ ફટાકડા ફોડવાની સાથે સાથે નારાઓ લગાવીને ઉજવણી કરી હતી બનાસકાંઠાના વિભાજનની ખુશી સુરતમાં જોવા મળી રહી છે સરકાર દ્વારા વાવરા જિલ્લો અલગ બનાવતા સુરતના લોકોએ ખુશી વ્યક્ત કરી છે સુરતમાં વસતા વાવથરા ધાનેરા સહિતના ગામોના વતનીઓ મિટિંગ યોજી હતી સરકારના નિર્ણયને સુરતમાં વસતા વાવથરાની જનતાએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી એકબીજાને લોકોએ મીઠાઈ ખવડાવી સરકારના નિર્ણયને વધાવ્યો હતો વાવથરાની જનતાની વર્ષો જૂની અલગ જિલ્લાની માંગ સરકારે પૂરી કરી છે બનાસકાંઠા એકમાત્ર જિલ્લો હોવાથી લોકોને ખૂબ જ અગવડ પડતી હતી વાવથરાની જનતા એકસો પચાસ કિલોમીટર દૂર પાલનપુર હેરાન થવું પડતું હતું બનાસકાંઠાની સાથે હવે વાવથરાદ જિલ્લાનું વિભાજન થતા વાવથરાદનો સાચો વિકાસ થશે તેવી લાગણી સુરતમાં વસતા લોકોએ વ્યક્ત કરી હતી ગીરીશભાઈ ત્રિવેદી મૂળ વતન સુઈગામ તાલુકો વર્ષોથી સુરતની અંદર જેણે પોતાની કર્મભૂમિ બનાવી છે એવા તમામ વાવ થરાજ જિલ્લાના મિત્રો અત્યારે એક આનંદ પ્રગટ કરવા માટે ભેગા થયા છે ગુજરાત સરકારની કેબિનેટે હમણાં જ એક ખૂબ મહત્ત્વનો નિર્ણય લીધો છે અને વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો છે કાંકરેજ દિયોદર લાખણી થરાદ ધાનેરા સુઈગામ અને વાવ આ બધા જ તાલુકાઓ ભેગા મળીને એક થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું છે થરાદ જિલ્લો એ ભૌગોલિક દ્રષ્ટિએ છેવાડાના જે પહેલાં જિલ્લો હતો બનાસકાંઠા પાલનપુર એ દોઢસો કિલોમીટર સુધી અમારા વિસ્તારને દૂર થતું હતું જ્યારે આજે થરાદ જિલ્લો બનવાથી પ્રજામાં ખૂબ જ ઉત્સાહ છે એના માટે કરીને અહીંયા બધા ભેગા થયા છે ફટાકડા ફોડી મીઠાઈ વેચી અને બધાએ પોતાનો આનંદ પ્રગટ કર્યો છે થરાદ નગરપાલિકાનું ઇલેક્શન ઘણી બધી ગુજરાતની નગરપાલિકાઓનું ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે અને થરાદ જિલ્લાનું હજુ આ વખતે હજુ આવ્યું નથી પરંતુ સરકાર અને ઇલેક્શન કમિશન જે પણ નિર્ણય લેશે એના માટે વાવ થરાદની પ્રજા ભારતીય જનતા પાર્ટીની સાથે અડીખમ છે નરસિંહભાઈ ચૌધરી ધાનેરાના વતની ગામ અનાપુર ગઢ છે અને આનો વિકાસ થશે અને ધાનેરા તાલુકાના અહીંયા સુરતમાં વસે છે ભાઈઓ એ બધા સમર્થનમાં આવ્યા છે અને અમને વિશ્વાસ છે શંકરભાઈ ચૌધરી ઉપર અને સરકાર ગુજરાત સરકાર ઉપર કે ધાનેરાનો પણ વિકાસ થશે આખા બનાસ થરાદ જિલ્લા વાવથરા જિલ્લાનો પણ વિકાસ થશે આરો બહુ સારો અમારા માટે તો દિવાળી જેવો માહોલ છે આજે અમે દિવાળી માહોલ મનાયો છે મીઠાઈ ખાધી છે ફટાકડા ફોડ્યા છે એટલે અમારા માટે તો સારો નિર્ણય છે બ્યુરો રિપોર્ટ સુરત